જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મને આશા છે કે મારા દરેક મિત્રો મજામાં હશે અને દરેકને જહુ મેલડીના રામ રામ. અને આજે દશામાનો ત્રીજો દિવસ છે, તો દશામાના રામ રામ. તો મિત્રો, મારે એટલું કહેવું છે કે આ દશામાં પાર્વતી માતાનું જ રૂપ છે અને મેલડીમાં પણ પાર્વતી માતાનું જ રૂપ છે, પછી અંબેમાં પણ પાર્વતી માતાનું જ રૂપ છે અને આ દશામાં 10મો અવતાર છે પાર્વતી માતાનો. તો મિત્રો, મારે તમને એટલું જ કહેવું છે કે દશામાનું વ્રત મેં ફરીથી સ્ટાર્ટ કર્યું છે. મારે પહેલાં મેં દશામાના 10 વર્ષ કરીને ઉજવ્યા, પછી મેં ફરીથી પહેલાં હું સાંઢળી લાવીને દશામાનું વ્રત કરતી હતી, પછી ફરીથી હું દશામાનું વ્રત ફોટા ઉપર કરતી હતી. પણ એ પછી મેં વિચાર્યું કે મારી દશામાનું વ્રત કે જ્યારે મારું નવું પોતાનું, મારું પોતાની જાત મહેનતથી હું પોતાનું મકાન લઈશ, તો મેં દશામાને કીધું હતું કે હું પોતાનું મકાન લઈશ તો મારી દશામાં તારું વ્રત હું ફરીથી સ્ટાર્ટ કરીશ. તો આજે આ વર્ષે હજી મારે મકાનને લીધે 8 મહિના જ થયા છે, મિનિમમ 9 મહિના. તો મારી માતાએ એક વર્ષની અંદર ચમત્કાર કર્યો અને મારી માતાએ આજે મકાન લેવડાવી દીધું. અને આ મકાન મેં મારી જાત મહેનતથી લીધું છે, નથી એમાં મારી જહુ અને મારી મેલડી, મારી સધી સિકોતર, મસાણી મેલડી, મસાણીઓ વીર, માં જોગણી અને અંબે ચામુંડા નીરુમા અને મારી જહુ મેલડી મારી ભેડી ભેડી. આ મકાન મારું નહીં પણ મારી જહુ મેલડીનું છે હો. કેમ કે જ્યારે એક જેન્ટ્સને મકાન લેવું હોય ને તો જેન્ટ્સને 50 ધક્કા ખાય ને તો એ જલ્દી લોન નહીં થતી. તો મિત્રો, મારી જહુ મેલડીમાં એ અને મારી દશામાને કીધું હતું, મેં કીધું નવું મકાન થશે તો હું તને તારો મસ્ત તને દશામાની સાંડળી જેવી રીતે હું પહેલાં વ્રત કરતી હતી એવી જ રીતે તારું વ્રત કરીશ. તો માને આજે મેં બેસાડી છે દશામાના પાવનધામ મીનાવાડાવાળી વાળી મારી દશામાં, મોનાગઢવાળી મારી દશામાં. તો એવું મારી જહુ મેલડીનો મારા જોડે બહુ જ સાથ છે. મારી જહુ મેલડીનો મારા ઉપર બહુ જ ઉપકાર છે કે કેમ કે જ્યારે કોઈ નહોતું ને, દરેકે મારો સાથ છોડી દીધો હતો, દરેકે મારો સાથ છોડી દીધો હતો, કોઈ મારી સાથે નહોતું, કોઈ એટલે કોઈ જ મારી સાથે નહોતું. ત્યારે મારી માં જહુ મેલડી મારી સાથે, એક ખભે જહુ ને એક ખભે મેલડી, એને લઈને હું ફરતી હતી હો. અને મિત્રો, મારે એટલું કહેવું છે કે જે માતા આપણો સાથ આપ્યો હોય ને, કે જે સમયે આપણે કપડી વેરાએ આપણો જેને સાથ આપ્યો હોય ને, એને કદી આપણે ભૂલાય નહીં. અને અમુક વખત મેં એવું પણ સાંભળવા મને મળ્યું છે કે નૈના તો કે કોઈ બીનો સંબંધ ભૂલી જાય છે, કોઈ બીનો સંબંધ રાખતી નહીં. પણ મિત્રો, એવું નહીં. કેમ કે તમે મારી જોડે એક મીઠી વાણી રાખીને તમે મારી જોડે ખોટી રીતે સંબંધ રાખશો ને, તો સંબંધ હું નહીં, પણ મારી માતા કદી મારી જોડે નહીં રાખવા દે તમારો સંબંધ. એટલે મને મહેરબાની કરીને મારી જોડે, હું જ તમારા જોડે સ્વાર્થ વગર સંબંધ રાખું, એવી જ રીતે દરેક વ્યક્તિ મારી જોડે સ્વાર્થ વગર સંબંધ રાખજો, તો તમારો ભવ પીરો બેડો પાર થઈ જશે મિત્રો. અને હા, કે દરેકને એટલી વિનંતી કે કોઈ પણ વ્રત કરવું હોય ને, કે કોઈ પણ વ્રત કરવું હોય, કે કોઈ પણ બાધા રાખવી હોય, કે કોઈ પણ કામ હોય, તો કુંવારા હોય તો ઘરના મોટા મેમ્બરને પૂછવું અને પરણેલા હોય તો પોતાના પતિને પૂછીને જ કરવું. કેમ કે તમે એકલા એકલા કોઈ પણ વ્રત, બાધા કે કોઈ બી ઉપવાસ રાખશો ને, તો કદી ફળશે નહીં તમને. પછી તમે કેટલી વાર, ઘણીવાર તમે એવું વિચારતા હોય કે સાલું મારે કેમ કામ નહીં થતું, મારે કેમ કામ નહીં થતું, પણ આના કારણથી તમારે કામ નહીં થતું. તમારા પતિ એમ કે એક જ વાર એમ કહેતા હોય કે ના, આપણે આ નથી કરવું હાલ, તો એની બીજી વાર ચર્ચા નહીં કરવાની. કેમ મિત્રો, કે તમે દેખ્યું હશે કે હઠ, એક સ્ત્રી હઠ એવી છે ને કે સ્ત્રી હઠ બધું બરબાદ કરી નાખે છે. એટલા માટે સ્ત્રી હઠ કદી કરવી નહીં. કેમ કે તમે હઠ કરીને એમ કહેશો, ના, મારે તો વ્રત કરવું છે, વ્રત કરવું, વ્રત હોય, પૂજા હોય કે બાધા હોય કે ગમે તે હોય, પણ પતિની ઈચ્છા વગર કે કુંવારા હોય તો મા બાપની ઈચ્છા વગર કદી આ વ્રત તપ તમને ફળશે નહીં. એનું કારણ છે કેમ કે તમે એમ કહેતા હોય કે તમે દશામાના વ્રત, દશામાની તમે કથા સાંભળી હશે, એ કથામાં પણ છે કે એમને હઠ કરી હતી કે મારે દશામાનું વ્રત કરવું કરવું. પછી રાજાએ અભિમાનમાં આવીને રાજાએ ના બોલવાના શબ્દો બોલી નાખ્યા. તો પછી તમે જાણો જ છો કે આગળ શું થયું હતું. એટલે મિત્રો, કોઈ દિવસ આપણાને કોઈ મોટું કહેતું હોય કે આપણો પતિ જ હોય એ કહેતો હોય તો આપણે એમને માની લેવું, એક જ વારમાં હા નામો આપણે આ રહ્યો નિર્ણય લઈ લેવો. પણ એ મારું એટલું જ કહેવું છે કે વધારે જીદ કરવી નહીં. જો તમારી માતાજીની ઈચ્છા હશે તો તમારા ઘરમાં તમે વ્રત નહીં લેવા માગતા હોય ને તોય તમારું વ્રત લેવાઈ જશે. તો એવી માતા ઉપર છોડી દેવાનું. કેમ કે તમે જેવું જેટલી જીદ કરશો ને એટલે તમે પણ હેરાન થશો, તમારા ઘરના પણ હેરાન થશે. કેમ કે આવું બધું અમારી સાથે થઈ ચૂક્યું છે. એટલે આજે આજકાલની છોકરીઓ અને આજકાલના બૈરા આ જીદ જ કરી બે કે ના, મારે તો આ કરવું જ છે, મારે તો આ વ્રત કરવું જ છે. અને પછી વ્રત કરે, વ્રત કર્યા પછી કોઈ પણ નુકસાન આવે ને એટલે માતાજીને દોષ આપે. માતાજીનો દોષ નહીં, ભગવાનનો દોષ નહીં, દોષ તમારો, દોષ તમારો કે તમે તમારા પતિ એમનું કીધું અને છોકરીઓ મા બાપનું કીધું નથી કરતી, એનાથી તમારા કામ નહીં થતા. તમે એવું ના સમજતા કે માતાજીએ કામ નહીં કર્યા. માતાજી તો દરેકના કામ કરતી જ હોય છે, પણ તમે ભાવ રાખો, શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, અંધશ્રદ્ધા નહીં. વિશ્વાસ એક એવી મોટી વસ્તુ હોય ને કે તમારે ભલ ભલાને તમારું કામ પાર પાડી દેવું પડે. તમને મને વિશ્વાસ હતો, લોકો એમ કહેતા હતા વળી તારે વળી ઘર થતું હશે, તારે ઓમ થતું હશે, પણ મને વિશ્વાસ હતો મારી જહુ મેલડી ઉપર કે મારી જહુ મેલડી મારું કોમ આટલું પાર પાડશે, પાડશે ને પાડશે જ. તો આજ મારી મેલડીએ, મારી જહુએ ઘણા એવા કોમ પાર પાડ્યા અને ઘણા એવા આગળ કોમ પાર પાડતી રહેશે. મને વિશ્વાસ છે મારી મેલડીનો ને જહુનો. અને જ્યારની મેં મેલડી જહુને બેહાડી એવા ઘણાના કોમ ફોન ઉપર એ કર્યા છે અને એકવાર કહેવાથી એ મારી જહુ મેલડી પણ હા, જેવો જેનો ભાવ હો એવા માતાએ કોમ કર્યા છે. તો મિત્રો, મારે બે હાથ જોડીને એટલી જ વિનંતી છે કે તમે પણ દશામાનું વ્રત કરો, તમે પણ જહુ મેલડીમાના રવિવાર કે મંગળવાર કરો, પણ પોતાના મા બાપ કુંવારા હોય એના મા બાપની પરવાનગી અને પરણેલા હોય એના પતિની પરવાનગી. અને હા મિત્રો, મારે એટલું કહેવું છે કે તમે જો દશામાના વ્રત કરતા હોય ને તો મહેરબાની કરીને ઘરમાં જે જેન્ટ્સ આ મારો વિડીયો જોતા હોય ને મારો વિડીયો એમને ગમતો હોય તો એ જેન્ટ્સ કદી ઘરમાં માંસ મદિરાનો વ્યસન ના કરતા. કેમ કે એનાથી તમારી દશા બહુ જ, દશામાનો કોપ એવો છે. તો મિત્રો, તમારી પત્નીને સાથ આપજો અને હંમેશા પત્નીની સાથે રહેજો. તો ઘરમાં પત્ની એક લક્ષ્મી છે, જો લક્ષ્મીનો તમે આદર કરશો ને તો ભગવાન લક્ષ્મી તો આપોઆપ તમારા ઘરમાં આવશે, આપોઆપ તમારા ઘરમાં આવશે. તમારે કહેવું નહીં પડે કે જોવું નહીં પડે. તો મિત્રો, બસ મારે આટલું જ કહેવું હતું. અને મારા દરેક મિત્રોને જય જહુમાં, જય મેલડીમાં, જય દશામાં. મારી જહુ મેલડી દરેકના સપના પૂરા કરે અને મારી જહુ મેલડી દરેકની તમન્ના પૂરી કરે, મારી માં દરેકની તમન્ના પૂરી કરે. અને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને નવા મિત્રો હોય સબસ્ક્રાઈબ કરજો ચેનલને. અને હા મિત્રો, જો તમને આમાંથી કોઈ પણ વાત મારી ખોટી લાગી હોય કે કંઈ પણ વાતનું તમને ખોટું લાગ્યું હોય તો પણ મને માફ કરજો અને મને કમેન્ટ કરજો, તો હું તમને કમેન્ટમાં જવાબ આપીશ મિત્રો. તો દરેકને જય જહુ મેલડીમાં, જય માતાજી.